માર્કેટ નજીક મરી માતાના ખાચાની સામે આવેલ વેરાય માતાના ચોકમાં સ્વર્ગસ્થ ધ્વરવલ પટેલનો પરિવાર એક વર્ષ જૂની ઇમારતમાં ત્રીજા માળે રહે છે હાલ તેમની ધર્મપત્ની માધવીબેન તેમની પુત્રી અને તેમનો પુત્ર આ ત્રણ સભ્યોનો પરિવાર જેમાંથી માધવીબેન જેમણે દશામાનું વ્રત કર્યું હોય માતાજીની આરતી કરી તેઓ માંજલપુર માતાજીના મંદિરે આરતી કરવા માટે ગયા હતા જ્યારે પુત્રી અખાડામાં ગઈ હતી અને પુત્ર માનવ એકલો જ ઘરે હતો આ ઘટના બનતા તરત જ તે ઘરની બહાર દોડી ગયો હતો ત્યારે માતાજીએ તેમના પરિવારને બચાવ્યા હોય તેવી લાગણી પટેલ પરિવાર અનુભવી રહ્યો છે સદનસીબે કોઈ જાનહાની થતા ટળી હતી જોકે છત તૂટી પડવાના મોટા અવાજથી આસપાસના લોકો પણ એકત્રિત થઈ ગયા હતા બનાવની જાણ થતા જ ફાયર બ્રિગેડના જવાનો સ્થળ ઉપર દોડી ગયા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી કઈ જગ્યા પર રહો શું બનાવ બન્યો હું અહિયાં ખંડેરા માર્કેટ વેરે માતાના ના ખાચામાં રહું છું આજે સાંજે હું જયારે ઘરમાં હતો ત્યારે અચાનક જ અમારી જે ઉપરની પાટડી છે તે નીચે પડી ગઈ છે ને બધું પડ્યું હું ઘરે જ હતો એ ટાઈમે બે ત્રણ સેકન્ડ નો બનાવો પડ્યો અચાસ એ બધું પડ્યું ને હું નીકળી ગયો બાકી હું પોતે જ દવાઈ ને મરી જાઉં કેટલા વર્ષો આ તો ખાંસી જૂની ખાસા વર્ષો થઈ ગયા આ ઘરને અમે ઘણી બધી વાર કાકા લોકો કે તમે લોકો વેચવા વેચી દો વેચી દો કેમ કે આ જૂનું ગયું છે હવે કાલ ઉઠી ને કશું પડે આજે ઉપર પડ્યું અમારા અંદર કાલ ઉઠી નીચે બહાર પડે ને કોઈ ને વાગી જાય તો જવાબદારી કોની મારા કાકા છે જયેશ પટેલ એ ના છે કે ભાઈ અમારે તો ભુજ માં બંગલો છે અમારો અમને શું જરૂર છે બોલે બરોડા માં આઈ ને બોલે તમે લોકો જેવા છો એવા રો નહિ મારે વેચવું નહિ renovation કરાવવું